નમસ્તે મિત્રો ટ્રેન માટેના સમય અંતર ઝડપના પ્રશ્ન જોઈએ એક આપેલું છે કે એકસો પચાસ મીટર લાંબી એક ટ્રેન એકસો પંચોતેર મીટર લાંબા પ્લેટફોર્મ ને પસાર કરતા તેર સેકન્ડ લાગે છે ટ્રેન છે ઝડપ છે કિલોમીટર પ્રતિ કલાકમાં તો જો ઝડપ શોધવી હોય તો ઝડપ બરાબર શું થાય અંતર ભાગ્ય સમય આ તેનું સૂત્ર છે હવે જો અંતર તો ટ્રેન છે એ શું શેને પસાર કરે છે પ્લેટફોર્મ ને પસાર કરે છે તો બંનેનું અંતર છે એ શું કરવાનું છે પ્લસ કરવાનું છે એકસો પચાસ પ્લસ એકસો પંચોતેર કર્યા છેદની અંદર સમય જો કેટલો આપેલો છે સરવાળો કરીએ જો અહીંયા જો પાંચ પ્લસ જીરો પાંચ સાત પ્લસ પાંચ ના બે એક આવશે અહીંયા થશે ત્રણ ત્રણસો પચીસ અંદર આવશે તેર આ શું થયું મીટર પ્રતિ સેકન્ડ અહીંયા લાવવાનું છે જો કિલોમીટર પ્રતિ એટલે આનું રૂપ આપો પછી કન્વર્ટ કરો અથવા જોડે જાનો કન્વર્ટ કરો તો શું કરવાનું છે મીટર પ્રતિ સેકન્ડમાંથી કિલોમીટર પ્રતિ કલાકમાં જવા માટે 18 ના છેદમાં 5 વડે ગુણાકાર કરવો પડશે કન્વર્ટ થઈ જશે જો તે અહીંયા 325 છે એકમનો અંક 5 છે અહીંયા 5 છે 5 થી ભાગ ઉડે છે તો પાંચે ભાગ ચાલે તો 5 6 30 બે વધશે પાંચ એટલે 25 બાજુ-બાજુ 25 13 5 65 થાય છે અને 5 અને 18 એનો ગુણાકાર કરવાનો છે 5 18 18 5 કરીએ એટલે કે 90 કિલોમીટર પ્રતિ કલાક જો કન્વર્ટ કરવાનું છે ડાયરેક્ટ આ ગુણાકાર કરી દઈએ શું તો આપણે શોર્ટમાં પતી જાય અને સાદું રૂપે જલ્દીથી આપી શકીએ છીએ તો જે ટ્રેન છે એની ઝડપ કેટલી થવાની છે નેવું કિલોમીટર પ્રતિ કલાકની આવી જ રીતે જો તમારે જવાહર ન દે અને કોમ્પ્યુટર પરીક્ષા માટે ગણિત રીતની એકદમ સરળ રીતે શીખવું હોય તો ચેનલને યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરજો વિડીયો પસંદ આવે તો કે લાઈ સાથે શેર કરજો ક્વેશ્ચન બે જોઈએ કે એક પાંચસો મીટર લાંબી ટ્રેન છે એ તેની લંબાઈ જેટલી જ લાંબી ટનર

અહીંયા આ પાંચસો ટન નું એડ કરવું પડશે ફરીથી પાંચસો આમ આપી છેદ ની અંદર સમય નેવું આપેલું છે નેવું સેકન્ડ કે મીટર પ્રતિ સેકન્ડ થઈ ગયું છે અહીંયા જો કેટલા થાય એક હજાર છેદ માં આવશે નેવું ગુણ્યા મીટર પ્રતિ સેકન્ડ માંથી અહીંયા જો કિલોમીટર પ્રતિ કલાકમાં લાવવાની છે તો અહીંયા અઢાર ના છેદમાં પાંચ વડે ગુણાકાર કે જાય અથવા ઓપ્શન જોઈ લેવાનું આવું ના આપેલું હોય ખાલી એટલું પૂછે કે તેની ઝડપ કેટલી હશે ઓપ્શન જોઈ લેવાના